તારે મારો ઓળશ્યો ખરો ટાઈમ આવે ભેંસના હપ્તા ભરવાનો, એટલે પેલો સોકડી ડોન જતો રહ્યો હો. આ વખત તો મારે માર નહીં ખાવી. આ વખત તો ને પેલા હવે પેલા રંગા બિલ્લા જોડે જવું હોય ઈવન હવેલી અને ઈવન હંગાત લઈને જવું હોય. આ 3.5 મહિને તો આ તેલનું ડબલું ઘેર મંગાવ્યું હતું, તો 3.5 મહિને લઈને હેડ્યો હું. લેડા ચાલવા જવા દે ઘેર હાલીને તરત પેલા રંગા બિલ્લા હવેલીએ જવું. હેડો. ચોય હવેલી દેખાતી ને રંગા બિલ્લા છે તો રાતે આ જડી હતી. આ તો ચો છે. અરે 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 રંગા બિલ્લા બેઠા છો?
ઓહો, મજામાં? હા, બેઠા છો.
શું કરો છો હાલમાં?
બસ બેઠા છો.
આપડે ત્યાં પેલો જમણવારનો પેલું આમંત્રણ આવ્યું છે, જવાનું છે જમવા. આબુ છે તમારે?
હા, આબુ છે ને.
આબુ હોય ને લે હળો તાણી.
આબુ હે. ધોકા વોકા લઈ લે.
એ ધોકા લેવા જ પડશે ને તાર. પેલા શેતમ જવાનું કૂતરો કઈ છી. હેડો તો ના ધોકા લઈ લો તમે તાર.
और कुछ નહીં લેવાનું?
હો હેડો હેડો જલ્દી ફટાફટ હેડો.
બસ, હા. ચલો. હા, મિલો.
ખેતરમાં ઓટો મારી આવવા દો. ઘઉં વટાય છે, માણસો ચોક બેસી ના રહ્યા. ઘઉંમાં ઓટો મારીને પછી એ માણસો લા ગાયના હપ્તા હજુ આયા નહીં. ખેતરમાં જઈને પછી સપેરા આવીએ બાજુ ઓટો મારતા આવીએ. હારું, અમારે એ માણસ જતો રહ્યો. હા, નોકરી રાખ્યો તે માણસ જતો રહ્યો. હવે હપ્તા મારે ઉઘરાવાના હે અને આ ખેતરનું સંભાળવાનું. આજ તો પેલા ખેતરમાં જઈને પછી સપેરાની ખબર લેવી છે પેલા.
એટલે કંટાળો આવો, હું આખો દાડ વાટ વાટ કરીએ હવાના.
તો હું કરીએ યાર તાણ.
હું કહું, હું ગીત ગાઉં, તમે નાચો.
હા હા, તો ગાજી હજી
આ ઘઉંને જોઈને ગીત ગાઈ નાખું.
પછી તારે કૂદવું પડશે, આપણે બે ભેગા કૂદશું પછી.
ભાઈ જો હું કહું, હમણાં નવું આવ્યું. પોડા પોડ પણ મારી જિંદગી બગાડી. ના, આ તો આપણે ખાલી ખોટા વાઢવા આવીએ ના, ડાયરા કરીએ ને તો ઘણા પૈસા મળી. શું કેવું?
ડાયરો કરો. હા, તો સારું ગીત ગાજે હજી, આપણે બે નાચી લઈએ છીએ થોડું.
ચી હારું તમે કોઈ?
ઘઉંમાં નાચીએ આજ, ઘઉંમાં જ નાચીએ.
હા, તમે કોઈ એ ગઉં
જે ગાવે ગા સારું, મને તો ખબર નહીં પડતી યાર.
મને યાર નહીં આવડતો. આ તો ચોક વાપરેલું હોય જ ગઉં વળી.
પેલા બે અફા દૂરથી સલામ ગાજી
એવું ના ગવાય યાર. હમણાં ભાઈ આપણા કોઈક દૂરથી સલામ કરી દે.
તો શું ગવે તાણ?
હસવાના મને ઘઉં આઠો ગૌ ગૌ જો બોડા બોડા પણ મારી જિંદગી બગાડી.
ગા ગા, સારું ગા, હા ગા ગા. હા હા હા, શું સારું ગા કિયા તા, હું કૂદું યાર હારો.
આ તો નહીં બરોબર યાર. સાચું સારું હેડો તાણી જોવાનું માઇક બનાવી દો.
હા, તો આપણે બે કૂદીએ.
જીવ હાથે હથેળી પર મૂકી દીધો હો તારા રે ભરોસે, તને ફરી પામવાન સપના જોઉં રે યાદોમાં રાત દિન ઘઉં વાઢું છું.
હા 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 હા
તને ફરી પામવાન સપના નથી રે જોતો હું તો ઘઉં વાઢીને મારું ઘર પૂરું કરું છું.
હો
એટલે તમારે શું કર્યું હે?
રોટલા ખાઉં છું.
વાઢવા મેલા ગીતો ગાવા લે.
એટલે આ વાઢીએ વાઢીએ વાઢીએ
આ વાઢી છે, વાઢી છે.
હા, હવારાનું આ તમે કોઈ વાઢ્યું નહીં યાર.
છીએ. આ વાઢ્યું જ છે યાર.
આ જુઓ
આ વાઢ્યું જો, આ પાથરા પડ્યા વાઢ્યું.
આમ પછી મજૂરી તમે 300 રૂપિયા માગો છો.
આ વાઢ્યું તમે લાગ ના લાગ ચા પાણી ને
પેલા
ચા પાણીને જ હું પેણા મેલીને આવ્યો છું.
કોણ કોણ ના લાયા કોણ?
કોણ આઈસ્ક્રીમ નું બધું લાવ્યો, પણ આપણે તમારે એક કોમ કરવાનું, વાઢવાનું બંધ કરો. હળો,
હું તો કોણ ના આઈસ્ક્રીમ ખાવા જ આવું.
વાઢવા બંધ કરવાનું.
હા, વાઢવાનું હાલ બંધ કરો.
હા
હા ચાલો અમે
અમારે એક પાર્ટનર હતો, એ જતો રહ્યો ગોમ.
હમ
અને મારા પેલા લોનથી આલી ને ભેંસું ગાયો, તે એક સપેરા ડોન હે, એ કઈનો એ હપ્તા ભરતો નહીં.
હા હા
એક વખત તો બોધીને માર્યા હે ચોકડીને સપેરાને બે.
હા.
તો હવે કઈનો એ હાથમાં આવ્યો નહીં, તો આપણે ત્રણ જણા જતા આવીએ.
હા લેડો
હેડો હેડો હાલ હેડો, અમે
હાલો
હેલો.
ઘઉં વાઢીને કંટાળ્યા છીએ.
ના, ઘઉં હાલ નહીં વાઢવા.
ઘઉં વાઢવા છે ને આવી નાસ્તો કરી.
ઘઉં
લે હેડો જલ્દી હેડો.
ये सपेरा डॉन જમવાનો કતના છેટા है बे?
હા, આ રહ્યો પેલો દોઢ લેબડો દેખાય ઈકણ.
हमारे पेट में तो उंदाला नोच रहा है।
હા, ઉંદેડા.
हाँ जल्दी करो।
આ રહ્યો, આ રહ્યો. હેડો હેડો, લે હેડો, તમે હેડજો આગળ, હેડો તમે.
हाँ
ઓન ચો ખબર છે કે જમણવાર નહીં, આ તો પેલી લાકડીઓ ખાવાની છે. ઓ હેડો તમે હેડો.
સપેરા
તારે મારું ઓળશું સાહેબ તો હમા આવી લ્યો.
તો ખોળી રહ્યા તો શિકાર તો હોમાં હેડ્યો આવ્યો.
આવો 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 સાહેબ, આવો આવો આવો.
સપેરા કઈ ના જતા રહ્યા, ચો ગયા તા?
રા નતો જતો, એ તો આવતો જ તો.
આવતા જ તા.
ઓવે હપ્તો ભરવા જ આવતો તો.
હા, હપ્તો ભરવા આવતા હતા તો કેટલા મહિના થયા તે દાડા માર ખાઈને ગયા એ તારના આયા જ નહીં.
તાણી ના ના, હવે નહીં ખાવી માર હો.
માર નહીં આવી ને.
ના,
લાવો હાડો, પૈસા લાવો ગાડો.
પૈસા તો નહીં લાવે પણ વાયદો આલો.
હાનો વાયદો? આટલા 4 મહિના તો થયા છે.
ના, વાયદો આલો, આવતા વાયદે આલ દે.
અને આ નવા બે ફોલ્ડરિયા ચિયા લાયા તમે?
એ તો રંગા બિલ્લા છે.
અને ચોકડી
ચોકડી તો શીખ બાર ગોમ જતા રહે છો, કઈ ના આયા જ નહીં હજી.
તો એને તમારે ભરવા પડશે.
એ તો ભર દે આવો ધીરે ધીરે.
હે, તૈયાર થઈ ગયો?
બોલો
આવી ગયો શિકાર આપણો,
મારતા નહીં.
આવી ગયો.
શિકાર આવી ગયો. તમે મારવા જ મોટો.
ઓ બાપા રે
ચલા બિલ્લાના
સાહેબ, મારશો બાપ રે.
બધા વસૂલ કરવાના છે આપણા. આ રંગા બિલ્લાનો તો રંગા બિલ્લાનો મારો મારો પટકો, રંગા બિલ્લાનો પટકો.
हाँ बिल्ला,
ये तो साला खाने के लाया था तो यहाँ मार खिलाने लाया है।
हाँ ये तो मार खिलाने आए, भागो यहाँ से।
સપેરા તો પકડ્યો દબાયેલો.
તો હા ભાગોગે.
એ મારજો રે, મારજો રે,
એ મારજો રે, એ ભૂખી સાહેબ.
સપેરા સપેરા
સપેરાના ભાગી નાખો, પહોળા પહોળા ભાગી નાખો.
એ મારજો રે,
આનો મારી દઉં આજ તો નાસું.
ના ના, 18મું લોક નહીં મારવું.
માર માર.
પૈસા આપણને કોણ આલે છે?
ચમ
એ મારજો રે,
આ સપેરા મરી જાય તો 18મા લોકમાં.
ના, બે જણના પૈસા લેવાના છે.
ઉભા કરો. હા, બે ના લેવાનું. ઉભો કરો, ઉભો કરો, દવાખાના ભેળું કરો, દવાખાના
તોડી નાખ્યો.
એ તો જતો રહે દવાખાને નાખી દો, જતો રહે તો નાખો નાખો, જતો રહે.
ભેળું કરો. નાખો. જવા દો.
ઓ.